કોટી છે, બટન બટન કાંઈ નથી ને પ્રાઇસ જોઈજો હમણાં. બિલ તો છે ને 5000 થઈ ગયા, લે પોપટ થઈ ગયો. So hey guys, good morning, કેમ છો બધા? I hope તમે બધા મોજમાં છો અને સવાર સવારમાં વહેલા ઉઠી અને અત્યારે થયા છે I think 7ની આસપાસ. તો આપણે જવાનું છે રેલવે સ્ટેશન અને શું કરવા જઈએ છીએ તમને તો તમે જોઈ જ લીધું હોય છે. બાકી બધું ત્યાં જઈને હું તમને કહી કે ભાઈ શું કરવા અમે ત્યાં જુનાગઢ જઈએ છીએ. તો ભાઈ એક પ્રોબ્લેમ થઈ ગઈ કે આપણી એક ટ્રેન છે જે 5 વાગ્યાની હતી એ છૂટી ગઈ અને આપણો જે ફ્રેન્ડ હતો જેની સાથે આપણે જવાનું હતું એ પણ ટ્રેનમાં છૂટી ગયો હોય. તો એ એક ટ્રેન મિસ થઈ ગઈ, પણ કાંઈ વાંધો નહીં. અત્યારે 7:30ની આસપાસ છે, 7:35ની, તો એમ આપણે જવાનું છે. તો આપણે નીકળીએ. અને હા, આમાં પણ એક ટ્વિસ્ટ છે કે આપણે ઓલી ગાડી લઈને નથી જતા, આપણી આ ગાડી લઈને જવું પડશે. કેમ કે આને દુઃખ ન લાગવું જોઈએ ને ભાઈ. બાકી કે કીધે રાખે કે મારે નવી આવી તો ભૂલી ગયો અમને, લે દુઃખના દિવસો ભૂલી ગયો એમ કે. અને બાકી વ્યૂ જો, વાહ, સવારનું વ્યૂ જે છે અહીંથી ગજબ આવે છે, મેળી ઉપરથી મસ્ત આવો ખરે. તો હાલો નીકળીએ, ટાઈમ વેસ્ટ નથી કરવો, let's go. Finally ભાઈ આપણે પહોંચી ગયા છે ચોરવાડ રેલવે સ્ટેશન, બરાબર 22એ પહોંચ્યા, 7:22 પહોંચી ગયા. પબ્લિક તો છે થોડુંક. હાલો જઈએ, ટિકિટ વિકિટ લઈએ.
A few moments later.
તો ભાઈ લોકો અત્યારે આપણે પહોંચી ગયા છે જુનાગઢ રેલવે સ્ટેશન. હવે રિક્ષા પકડશું, નહીં પહેલા તો ચા પીશું હો ને, પછી રિક્ષા.
2,000 years later.
કોલેજનું કામ પતી ગયું છે બરાબર. અત્યારે અમે આવ્યા છે રખડવા. હા, શું દેખાય તમને નવીનમાં કઈ દેખાય? આ વી માર્ટ છે ભાઈ લોગ, જુનાગઢનું વી માર્ટ. જો બાકી આવો કંઈક માહોલ છે. હિરાન હું હાલે, આપણો ખાસ મિત્ર હું હાલે, બાકી જલસો ને મોજે દરિયો ને, કેમ છે બાકી? હા ભાઈ, અમે વેરાયટી જોઈએ. એ ભાઈ બેકાર લાગે યાર, બેકાર બધી વસ્તુ હે. અમુક અમુક વસ્તુ બેકાર જ લાગે. હા, ઈ મેચિંગ હે, લઈ લે લઈ લે, બધી એક એક પીસ ઉપર લે. નવી નવી એટલે કેપ હતી મસ્ત. આ તો પિંક પિંક કેપ છે, પિંક પિંકમાં નો મજા આવે. હિરન હિરન પિંકિશ ટાઈપમાં નો મજા આવે. અહીં કેપ હતી મસ્ત, જોઈ હતી મેં. વેરાયટી તો ગજબ છે. તો ભાઈ હિરેન મને એક પીસ દેખાણું જો, આ ખબર નહીં શું છે, આ અલગ જ ટાઈપનું છે, કોટી ટાઈપ કોટી છે, બટન બટન કાંઈ નથી ને પ્રાઇસ જોઈજો હમણાં 999. બપોર કંઈક બોલાવી દીધી. તો ભાઈ અમે બે સીન છપાટા કરતા હોવા અહીંયા વી માર્ટમાં. સ્પ્રે લેવાના? હા, વિચારીએ હવે, આ અમે જોઈએ, ખાલી લેવાનો કઈ એવો વિચાર નથી, પણ હિરેન એમ કે મારે હમણાં મેરેજ આવે તો મારે કુર્તો લેવો. હવે આ શેરવાની ટાઈપ જેવું છે, વેરાયટી નવી નવી છે, લાગે મસ્ત બાકી. અને આમ વેરાયટી જાજા, પણ અત્યારે તું એક કામ કર, બૂટ લઈ લે, બાકી બૂટ નહીં લેવાય પછી. બૂટની જાજી વેરાયટી છે.
મસ્ત છે એમ તો, કલર મસ્ત છે, ઘણા બધી વેરાયટી છે. ઓલો લેતો હા, જો એ પણ મસ્ત છે. વાહ યાર, ગજબ હે. એ લેવા જાવ છે હિરેન. હિરેન, એક 100 રૂપિયાનો સ્પ્રે લીધો ને બિલ તો છે ને 5000નું. મતલબ અમે આવી ગયા છે ગર્લ્સ સેક્શન. વીઆઈપી ચીઝ બડી હે ભાઈ. અલા હિરેન, ચીયર્સ. ઉભર ઉભર ઉભર, પેક ભર તું તારા. ચીયર્સ. એ ભાંગી જાય તો હમણાં આગળ નુકસાન થઈ જાય. મસ્ત છે હા, બાકી ગજબ હે ને. સેટમાં છે બેટા. કરવું હું સિસોટી કોણ વગાડે મારા?
સંજીવ કપૂર.
આ તો ઓલો કુક કર્યો છે. હા, એટલે સંજીવ કપૂર આયા છે હુવાનો સામાન.
600 રૂપિયામાં પાથરી દેવાનું.
પાથરી દે.
આવો કલર રહેશે.
આપણે મોડલ છે, હું એ મોડલ છું. એલા એલા મારો ફોટો તો અહીંયા હોવો જોઈએ ને.
મોડલ બોડલ કઈ નથી.
એટલા બધી ફોટા છે મોડલના, મારો તો હોવો જોઈએ.
ન હોય.
અન્યાય છે ખરેખર, ન્યાય મળવો જોઈએ મને. પ્રોફેશનલ મોડલ હું કાકા હું. હવે તો આવા ફોટામાં એક મોટો વીઆઈપી ફોટો હોવો જોઈએ. વચારે જ અહીંયા વચારે.
ન્યાય દો, ન્યાય દો, અમે ન્યાય દો.
ન્યાય તો ન્યાય તો. તો ભાઈ આવા તડકાના હે ને, અમે અહીંયા લખેલ છે અહીંયા વાહન પાર્ક કરવા નહીં, નહીંમાં ચેકી નાખ્યું હે ને બધે ગાડીઓ અહીંયા પાર્ક કરી દીધી. આમ લાગટ હો, જલસે મોજે દરિયો. આ જુનાગઢની આ પબ્લિક બધી. હવે આપણે રેલવે સ્ટેશને પૂગીએ હિરેન, બરાબર? થોડો ટાઈમ વેસ્ટ નથી કરો, તડકાને હા બપાઈ જાવ એના કરતાં અહીં થોડાક આરામ કરો 2 મિનિટ. આ વિડીયો છે ને શૂટ થાય છે સેમસંગ
A35.
A35માં, અને કેવી ક્વોલિટી આવે જરાક કહેજો, કેમ કે આપણે ચાર્જિંગ બબડકો બોલી ગયો હે, બરાબર? હાલો તો રેલવે સ્ટેશન, બરાબર ને? ચાલો. સવારના 7:30 વાગે આવ્યો તો અત્યારે વાગ્યા છે I think 4 ને આસપાસ. કાં ભાઈ? હવે આપણે પાછા જઈએ રેલવે સ્ટેશન, નીકળીએ બોલે તો. હાલો ટિકિટ બિકિટ લઈએ, બેઠશું, 1 કલાક બેહવું જ પડશે આરામથી. તો અત્યારે છે 5 અને રાજકોટવાળી ટ્રેનમાં આખું ખાલી. હવે આપણે ઠંડુ પાણી પીવું પણ ઠંડુ પાણી નથી, નાસ્તો કરવો હોય પણ આપણે જમવા બેઠા નથી. તો હવે મારા ખ્યાલથી એવો વિચાર કર્યો છે કે આપણે હે ને હિરણ આમ જઈએ ઓલી બાજુ જઈએ અને ત્યાંથી નાસ્તો બાસ્તો કંઈક લઈએ અને ભેગી હે ને સોડાઈ લઈએ, એટલે થોડુંક પેટને શું શાંતિ મળે એમ જો તું. બાકી સ્ટેશનમાં તો કૂતરા રખડે છે.
ક્યાં કૂતરા?
હમણાં જો રખડતા હતા જ ને, તો ક્યાં ગયા, વહી ગયા, લ્યો પોપટ થઈ ગયો.